ગુરુજી.
એ છોકરા, બે કટિંગ ચા લે.
કાકા, છોકરાને કહેવાનું ડોલીમાં નોમ હે, ડોલી કહેવાનું.
હા ભાઈ, બુની કે હવે.
બોલી ને કાકા, ડોલી.
હા ભાઈ, ડોલી.
હા, ડોલી કહેવાનું.
જે હોય એ, હાલ ને ચા.
મૂડ ફ્રેશ થઈ જાય એવી.
હા, હારી.
લો કાકા, પકડો.
અલે એ, હું કરું છે?
લે કાકા યાર, બેહો કે નહીં યાર તમે તો.
શું છું લ્યા?
અરે પણ આ તો ઉપેર રેડવાની છે.
કાકા, ડોલી, હું ડોલી.
અરે ડોલી હોય કે ટોલી હોય પણ બાળી નાખી કે.
બાળી નાખ્યા હોત તો?
ના વાળું કાકા, તમે પકડો ચા.
એટલે હું કરે છે આર્યો? અરે ચા ઉપેર રેડશે કે શું?
તું મને વગાડી તું.
કાકા યાર, પકડો ફટાફટ યાર.
ચાલે ને તું.
હા, મારા બેટો ભાઈ જબરો છે.
બાળી નાખ્યા લ્યા.
બાળી નાખી. એ છોકરા, બીડી લા બીડી.
કાકા, છોકરો ને કહેવાનું, ડોલી કહેવાનું, તમે કીધું જ ખરા હાલ.
હારું ભાઈ, એ જે હોય ડોલી પોની જે હોય એ.
કોની ને કહેવાનું કાકા, ડોલી.
હા ભાઈ.
બીડી.
ટોલી.
સતાવવાનું તારા વ્યસનનું ઘણું જરૂર છે ને, જે હોય લઈ લે ને.
અલ્યા અલ્યા, હું કરું છે? અલ્યા, હું કરે છે આર્યો?
ખોપરી મગજ છે. ચા પો ચા ઉગે.
અલ્યા, ખોપરી મગજનો.
ડોલી યાર, કાકા પકડો યાર.
લા હાથે હળગાયો.
હું હળગાઈ આપું.
અલ્યા પાડી નાખ્યા, અલ્યા પાડી નાખ્યા. અલ્યા એની ભૂંડા મરિયા બાળી નાખ્યા.
મને પાડો લ્યા તું હાય.
આટલી સોગલી હતી.
કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બીડી લાવ, બીડી લાવ.
હાય.
અલ્યા આટલી સોગલી હતી એમાં બાળી નાખ્યા.
કાકા, ભૂલ થઈ ગઈ યાર.
અલ્યા હું ભૂલ નહીં, બે બુલા મેલો ને લેવાની.
બે શું બોલા, મને વગાડ્યું હમો.
ના યાર કાકા યાર, તમે બેહો, હું બીડી હળગાયેલું, બેહો ને યાર.
એટલે શું બીડી હળગાયા લઈ યાર.
તું બે ને લગતા તને બોલા મેલ્યો તું પી રે.
બે હવા દે હવે, સુખ શાંતિ હેડ. અલ્યા લાવજે ભાઈ, તું ચાની એક્શન માર્યામાં સાચો સી લાય ને ભાઈ, મારે કશું કરવું નહીં.
લો કાકા, લો.
એટલે ભાઈ પૈસા છૂટા સીધા જોડે.
નહીં આલા તો તાર પાસે હાલ, હું તો ભાઈ ડોબા સારતા સારતા ચોસી પૈસા લઈને આવ્યો છું.
લા તમે તો ચીવી જગ્યાએ ચા પીવા લઈને આયા છો.
એ તો ભાડો તેમાં લઈને આયા, અમારા પાસે નતા પૈસા તેમાં તમને લઈને આયા.
લે બુની ચા.
કાકા, ડોલી મારો.
એટલે આ શિખર શું કરે છે?
લા પૈસા.
અલ્યા મારા લે હું કરું છું લે?
લે લે
એટલે આવા પૈસા લે છે?
લે કાકા, પૈસા.
લે,
કાકા,
આ પૈસા લાવજો. ચાંદના બકાવી વળી ઘડીક ઓમ ઉલાડી છે, ઓમ ઉલાડી છે,
ઉપર ચડ જા, ઉપર ચડ જા.
કાકા, શું કરો કાકા?
ઓમ. આ તમે હજુ ગોમડિયાનું જોયું જ નહીં. તારી.
કાકા યાર, હું હે?
અરે આ તો ગોમડિયન ગોમડિયન બનાવું.
અલા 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 અલા, બસ બસ, અલા બસ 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 બસ, અલા બસ બસ બસ, અલા અલા, ના ના, બસ બસ બસ, હવે રાહ દે, અલા રાહ દે, અલા રાવા દે, બધું બાપડા બાપડા રાહ દે, રાહ દે, રાહ રાહ રાહ
આ ચાંદનું આ બધું ઉડાડી છે, પેલું ઉડાડી છે. ના બે ચાંદના આ લાકડીથી તમને ખબર હે, આ લાકડીથી તો ડોબો પાછા પડી જાય છે ને મોણાનું હાથું.
ના ના બાપડા, બધું ઢોળાઈ નખાય છે. 20-25 રૂપિયા ચા નુકસાન લાવી, બધું ઢોળાઈ નાખે.
ભયા ચાંદનો હેરાન કરે, હાથ મળી દીધો મારો.
એ તો કરે લા, એ તો છોકરું છે, એના માટે રાવા હેડ તું હેડ ને.
કાકો બધું વેરીને જતા રહ્યા. ખબર તો કોઈ પડી નહીં.
એ છોકરા, એક મસાલો આલજે.
એ ભાઈ, છોકરો નહીં કહેવાનું, ડોલી કહેવાનું.
તો શાનું લોલી?
ડોલી, લોલી નહીં.
હા, ડોલી ડોલી ભાઈ, એક મસાલો આલો ને.
હા તો બરાબર આપું હો, 2 મિનિટ.
અલે પણ મસાલો આલ ને યાર, શું કરે તું?
આલુ ભાઈ યાર, 2 મિનિટ આલુ ભાઈ.
બાપ રે!
<laughs> No, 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 no. <laughs>
લે આ ભાઈ બહુ વધારે પડતું હલકું લાગે લે.
ભાઈ નહીં કહેવાનું, ડોલી કહેવાનું.
હા, એ આ ડોલી બહુ હલકો લાગે લે તું તો.
મસાલો.
હાલા હેડ ભાઈ, હવે કે છે મસાલો લાય કે લે,
એટલે આલુ ભાઈ યાર, શાંતિ રસ કે ભાઈ.
લાય.
લે લે મસાલો.
મસાલો ફેંકી દીધો તી, મસાલો ફેંકી દીધો તું.
ફેંકી નહીં યાર, આલુ.
આવે જાય તું, આવે જાય, મસાલો ફેંકી દીધો. આ બધું શીખવાડો કોણ આવું બધું?
એટલે ભાઈ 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 નહીં કહેવાનું, ડોલી કહેવાનું.
આ ડોલી, આ બધું શીખવાડો કોણ આવું બધું?
ડોલી કહેવાનું કીધું ના, ડોલી કહેવાનું કીધું ના. આ ધંધો કર્યા જેવો નહીં, ડોલી બનાવ્યા જેવું નહીં. આ કઈ મેકો ડોલી બનાવ્યા જેવું જ નહીં.
ડોલી, હું તાર ગલ્લે ચા પીવા આવતો હતો ને.
ચા પીવી હતી.
હવે
લે તા.
તો નાહી ગયો, પણ તપેલું ને કેટલી આપણા ઘેર માટે મજરે આવશે. આપણે તો આ બે વસ્તુ લઈને ઘેર જવા દે હેડતા.